નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Federation of Academy Association Gujarat એટલે કે જિલ્લાના શૈક્ષણિક જે સંસ્થાઓ છે તેમના દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ શહેરની ટીઆરપી ગેમ ઝોનની દુઃખદ ઘટનાને લઈને Vadodara શિક્ષક હિતરક્ષક સમિતિ સખત શબ્દોમાં વખોડે છે. ભવિષ્યમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે સમગ્ર શિક્ષણ જગત ચિંતિત છે અને જાગૃત છે. સાથે જ ફાયર સેફટી અંગે માર્ગદર્શિકા જેમ કે બહાર પાડવામાં આવી છે તેના નિયમો પાલન કરવા બંધાયેલા છે, પરંતુ Vadodara મહાનગરપાલિકા દ્વારા શૈક્ષણિક સંસ્થાને બિનજરૂરી કનડગત ન થાય, વેકેશન પૂરું થવા આવ્યું છે ત્યારે શૈક્ષણિક સંસ્થાઓને ફાયર સેફટીના નિયમોની પૂર્ણતા કરવા જરૂરી સમય આપી અને બાળકોના ભણતરમાં ખલેલ ન પહોંચે તે માટે જરૂરી ઘટતી કાર્યવાહી કરવા માટે તેમના દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ Federation of Academic Association Gujarat પ્રદેશના ડેપ્યુટી પ્રેસિડેન્ટ તરીકે Vadodara શહેરના અસંખ્ય કોમર્શિયલ બિલ્ડિંગ અને શૈક્ષણિક સંસ્થાઓ જેવા કે ટ્યુશન ક્લાસ, શાળાઓ, પ્રી સ્કૂલ એને જે સીલ માર્યું છે એના અનુસંધાનમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આમાંથી ઘણી બધી બિલ્ડિંગોએ જરૂરી સાધનો એ બધું વસાવ્યું છે, પરંતુ કેટલાક બિનજરૂરી કાગળો કે જે કાગળો કદાચ એમની પાસે હાલમાં હયાતમાં નહોતા, રજૂ કરવાનો જે છે સમય માગ્યો, પરંતુ કેટલાક સર્ટિફિકેટ જે સરકારે જ આપવાના છે અને સરકારે આપવાના સર્ટિફિકેટ જે છે એનો પૂરતો સમય લે એમ છે, પરંતુ એ સમય આપ્યા વગર રાતોરાત જે છે બિલ્ડિંગ સીલ કર્યા છે. 13મી જૂનથી શાળાઓ, પ્રી સ્કૂલ, ટ્યુશન ક્લાસીસ શરૂ થાય છે. અસંખ્ય વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય બગડી રહ્યું છે. કેટલાક કોચિંગ ક્લાસવાળા મિત્રો એવા પણ છે કે જેમણે આ ફોર્માલિટી કરવા માટેની બધી જે ફાઇલ્સ, પેપર્સ બધા એમની ઓફિસોમાં છે અને આખા આખા બિલ્ડિંગ અને એમનું જે છે ઓફિસ એ સીલ કરી છે. તો આજે રોજ અમારી માંગણી છે કે આવનાર સમયમાં નવું જે શૈક્ષણિક સત્ર શરૂ થઈ રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય ન બગડે એના માટે અમને તાત્કાલિક ધોરણે આ સીલ ખોલી દેવામાં આવે. હાલ પૂરતી સીલની જે કાર્યવાહી જે છે એને મોકૂફ રાખીને અને એને પૂરતો સમય આપવામાં આવે. જે જે કામગીરીઓ અમને કીધી હોય એમાંથી કોઈપણ સંસ્થા જો એ કામગીરી પૂર્ણ ન કરે મર્યાદિત સમયમાં તો અમે સરકારની સાથે છે કે એ ચોક્કસપણે બિલ્ડિંગ સીલ કરે, પરંતુ હાલ પૂરતા દરેક સીલ જે છે ખોલી નાખવામાં આવે, તદુપરાંત સીલ કરવાની કાર્યવાહી મોકૂફ કરવામાં આવે એવી માગણી સાથે અમે આજે આવેદનપત્ર આપ્યું છે.
આગામી દિવસોમાં સીલ ખોલવામાં નહીં આવે તો કઈ રીતનું જોવું?
આગામી દિવસોમાં જો સીલ ખોલવામાં નહીં આપે તો વિદ્યાર્થીઓ, વાલીઓ, શૈક્ષણિક સંસ્થાઓના સંચાલકો, શિક્ષકો બધા જ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું એ પ્રકારની અમારી તૈયારી છે.
આપનો પરિચય?
Dilipsinh Gohil, Deputy President, Federation of Academic Association, Gujarat Pradesh.